અમદાવાદના ખોખરા વિસ્તારમાં આવેલ સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા મામલે હાલ અમદાવાદ ક્રાઈમ બ્રાંચ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી છે. જેમાં ક્રાઈમ બ્રાંચ દ્વારા અત્યાર સુધીમાં શાળાના પ્રિન્સિપલ, સ્ટાફ તેમજ સિક્યુરિટી ગાર્ડ અને મૃતકના પરિવારજનો સહિત 15 લોકોના નિવેદન લેવામાં આવ્યા છે. ત્યારે આ મામલે શાળાની પણ બેદરકારી સામે આવી હોવાથી શાળા સામે ફરિયાદ નોંધવા માટે ક્રાઈમ બ્રાંચ દ્વારા કોર્ટ પાસે મંજૂરી માગવામાં આવી છે અને મંજૂરી મળ્યા બાદ શાળા સામે પણ ફરિયાદ દાખલ કરવામાં આવશે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે જુહાપુરા વિસ્તારમાં એક ફ્લેટમાંથી 16.15 લાખના એમડી ડ્રગ્સ સાથે બે પેડલરની ધરપકડ કરી છે. જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમને બાતમી મળી હતી કે જુહાપુરા ખાતે આવેલા સંકલિત નગરના મકાન નંબર 21માં એમડી ડ્રગ્સનો જથ્થો રાખવામાં આવ્યો છે. જેના આધારે પોલીસે અહીં રેડ કરી 16.15 લાખની કિંમતનો એમડી ડ્રગ્સનો જથ્થો કબજે કરી મોહમ્મદ ફૈઝાન કુરેશી અને તેના પાર્ટનર મોહમ્મદ ફિરોઝ શેખની અટકાયત કરી છે. અમદાવાદમાં સૌથી વિવાદાસ્પદ બનેલા પૂર્વ વિસ્તારના હાટકેશ્વર બ્રિજને આખરે તોડવાની શરૂઆત કરવામાં આવી છે. જેમાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રૂપિયા 4 કરોડના ખર્ચે આ બ્રિજને તોડવા માટેની મંજૂરી આપવામાં આવી હતી. ત્યારે બ્રિજના ઉપરના ભાગ પર આવેલા ડામરના રોડને સૌથી પહેલાં તોડવાની શરૂઆત કરવામાં આવી છે. જો કે બ્રિજ તોડવાની આખી કામગીરી પૂર્ણ થતાં અંદાજે 4 મહિના જેટલો સમય લાગી શકે છે, જેના કારણે અહીંથી પસાર થતા વાહન ચાલકોને હાલાકીઓનો સામનો કરવો પડશે.